રાજકોટમાં ચૂંટણી પ્રચાર દરમિયાન ભાજપના ઉમેદવાર અને કેન્દ્રીય મંત્રી પુરૂષોત્તમ રૂપાલાએ રાજા રજવાડાઓ અને ક્ષત્રિય સમાજ વિરુદ્ધ કરેલી અભદ્ર ટિપ્પણીના પડઘા આણંદ જિલ્લામાં પણ પડ્યા છે અને આણંદ જિલ્લામાં રહેતા સૌરાષ્ટ્ર કચ્છ રાજપૂત સમાજ દ્વારા આજે કલેક્ટરને આવેદનપત્ર આપીને પુરૂષોત્તમ રૂપાલાનું ઉમેદવારી પત્ર રદ કરવાની માંગણી કરી હતી. આણંદ જિલ્લામાં વસવાટ કરતા સૌરાષ્ટ્ર કચ્છ રાજપૂત સમાજના પ્રમુખ વિજયસિંહ જુવાનસિંહ જાડેજા અને આગેવાનોએ આજે કલેક્ટર કચેરી ખાતે કલેક્ટરને આવેદનપત્ર આપીને પુરુષોત્તમ રૂપાલાની ટિપ્પણી સામે આક્રોશ વ્યક્ત કરતા જણાવ્યું હતું કે ભાજપના ઉમેદવાર અને કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાએ તેમની ચૂંટણી સભા દરમિયાન રાજા મહારાજાઓ અને ક્ષત્રિય સમાજ વિશે તથ્ય વિહોણી અભદ્ર ટિપ્પણીઓ કરી સમગ્ર ક્ષત્રિય સમાજને મૂલ્યો વિહીન, ક્ષાત્રત્વ વિહીન, હિન્દુત્વ વિહીન દર્શાવવાનો જે નિમ્ન પ્રયાસ કરેલ છે, તેમજ ક્ષત્રિય સમાજની માતા દીકરીઓ વિશે વાણી વિલાસ કરી જે બફાટ કરેલ છે, જે ઇતિહાસ સાથે સુસંગત નથી. વિલાસથી સમગ્ર ક્ષત્રિય સમાજની લાગણી દુભાય છે. પ્રજાના હિતમાં તેમજ રાજ્ય, રાષ્ટ્ર અને હિન્દુત્વની રક્ષા અને જતન માટે ક્ષત્રિય સમાજે અસંખ્ય બલિદાનો આપી 562 રજવાડાઓ દેશને સમર્પિત કરી દીધા છે, જે સર્વોચ્ચ ત્યાગની ઉપેક્ષા કરી સામાજિક શાંતિને તોડવાનો પ્રયાસ કરેલ છે, જેથી ક્ષત્રિય સમાજની લાગણી દુભાતા ક્ષત્રિય સમાજ આ હીન પ્રયાસોને વખોડી કાઢી પુરુષોત્તમ રૂપાલાના નિવેદનનો વિરોધ પ્રદર્શિત કર્યો છે. તેમજ પુરુષોત્તમ રૂપાલાના આ વાણી વિલાસને આચાર સંહિતાનો ભંગ કરીને રાજકોટ લોકસભા બેઠકના ઉમેદવાર તરીકે પુરુષોત્તમ રૂપાલાનું ઉમેદવારી પત્ર રદ કરવાની માંગણી કરી હતી.
હું વિજયસિંહ જાડેજા, કચ્છ સૌરાષ્ટ્ર રાજપૂત સમાજનો પ્રમુખ છું આણંદ ખાતેનો. અને જે પરસોત્તમ રૂપાલાજીએ જે ક્ષત્રિય સમાજો અને રાજા રજવાડાઓ વિરુદ્ધની જે કોઈ ટિપ્પણી એક ચૂંટણી સભામાં કરેલી, એના વિરોધમાં આજે અમે કલેક્ટરશ્રી અને ડિસ્ટ્રિક્ટ મેજિસ્ટ્રેટશ્રીને અમે એક આવેદનપત્ર આપવા આવ્યા હતા કે જેમાંથી કે ચૂંટણી દરમિયાન કોઈ જ્ઞાતિ, જાતિ કે કોઈના વિરુદ્ધમાં કંઈ બોલી શકાતું નથી એવી આચારસંહિતા છે, તો એમનું ઉમેદવારી પત્ર રદ થાય એવી અમારી લાગણી દેશના ચૂંટણી પંચ સુધી પહોંચાડવા અમે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપેલ છે.